મેં જે તને વચન આપ્યું છે તારી ભેળું જ છે કે તું ગમનિયા વયો જાય તો તારી ભેગું જ છે, તું ક્યાં મૂકે કે બોલ. તો ગુરુજી હું તમે લઈ લ્યો કહું, પણ કાંઈ લીધા દીધા જેવી વસ્તુ થોડી છે ભાઈ.
નથી. હા,
એ તો વળી કોઈ એવા જટાધારી મોટા દિગંબર જેવા સાધુની પાસે ગયો ને બાપુ તો મને દીક્ષા આપો કે, તો પણ તે કાંઈ દીક્ષા લીધી કોઈ પેલા? તો હા બાપુ. તો કે એ ફૂંક પેલા કાઢી આવી કે જે તને આપી હોય ને એ મૂક્યા ને પછા આવી કે નવરો થઈ. એટલે ઓલો શિષ્ય તો હોશિયાર હતો જ, સાધુ ભેગો રહી તો હોશિયાર થઈ જાય બહુ. એટલે એ જે એનો બોલ આપ્યો હતો, જે કાંઈ વચન આપ્યું છે આમ લઈ અને પથ્થરની શિલા માથે મૂકી દીધી. તો પથ્થરના બે ભાગ થઈ ગયા. તોય આને ખબર નથી કે આની તાકાત કેવડી છે, કે હું ક્યાં હાલ્યો.
એવડે છે. હા હા, એ હા, એ તો મિત્ર ન પડી ગઈ.
ઓ.
હવે એ પાછો ત્યાં ઓલા મહાત્મા પાસે, ભાઈ કેમ થયો? અરે પણ હું કે બાપુજી મેં ફૂંક મૂકીને શિલાના બે ભાગ થઈ ગયા. તો કે તારામાં કાંઈ તળડો ન પીડ્યો. એટલે ત્યાંથી રહ્યો ને અહીંથી રહ્યો ભાઈ.
હા બાપા.
એટલે માણા આવું કરે છે ભાઈ. એટલે આનો કાંઈ માણાનો કાંઈ બહુ નક્કી નથી ક્યાં જઈને ઊભો રહી. એ તો નેકટેક વાળા જે માણસો છે ને ભાઈ, એ પાર પડવાના છે. ભલે ગમે એટલું જ્ઞાન કરે, ગમે એટલી વાતો કરે, પણ વર્તનમાં નહીં હોય તો પાર નહીં પડે.
વાહ બાપા, વાહ બાપા, વાહ બાપા.
આ તો વર્તન તમારું સારું હોવું જોઈએ. વર્તન એટલે વાણી અને વર્તન. ભાઈ માણસમાં ત્રણ વસ્તુ ઘટે છે, વાણી, વર્તન ને વિવેક. હવે આ આંગણા આવે તો આમ જોઈ રે આમાં, પણ આવો એટલું ન બોલે બોલો ભાઈ. પણ જેનામાં આવકારો છે ને ભાઈ, આવો એમ કે ત્યાં તમારે રોકાવું, ત્યાં બેહવું, ત્યાં જવું. બાકી જે આવકારો નહીં મળે ને ત્યાં કાંઈ નહીં હોય. કારણ કે બધા જાણે ઓલા પૂતળા હોય એમ જ ઊભા હોય. લ્યો નો કે આવો નો બેહો, રામ રામ કાંઈ પાણી. તો સંતો એટલા માટે આ વર્તમાન શીખવાડ્યું સંતો ભક્તોએ. તો કવિ લોકોએ પણ એવું કીધું કે તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે. આ જો વર્તમાનની વાત આવી તો આંગણિયા પૂછીને કોઈ આવે રે આવકારો મીઠો આપજે. તારે કાને જો સંકટ કોઈ સંભળાવે તો બને તો થોડુંક એમાંથી તું એનું કાપજે, દુઃખ ન થાય, એને દુઃખ થાય એવું તું બોલતો નહીં. અને આવો એમ કહેજે. અને વળી પાછું કેમ તમે આવ્યા એમ ન કહેજે કે આ તો કે કેમ આવ્યા, ક્યાંથી આવો છો, હવે કોઈ વિવેક ગણાય? એટલે પ્રથમ પહેલા તો વિવેક નથી માણામાં ભાઈ. એટલે કેમ તમે આવ્યા એમ ન કહેજે, એને ધીરે ધીરે બોલવા દેજે.
બોલવા દેજે હરી.
એ આવકારો તું મીઠો આપજે. તો વાત એની સાંભળીને તું આડો આવડું ન જોજે. ઓલો વાત કરતો તો એ બીજી વાતમાં લાગતો હોય, ઓલાની વાતને ધ્યાન ન દે કે આ કેમ હું કામ આવ્યો છે આપણે, આ તો તારા દિવસને જોઈને દુખિયા આવે રે, બને તો થોડુંક તું કાપજે.
કેમ તમે આવ્યા છો એમ નો કહેજે, એને માથું રે હલાવીને હોકારો દેજે રે. પછી કાગ એને પાણી પાજે, ભેળો બેસીને જમજે કે પછી એને ઝાપા સુધી મૂકવા જાજે. આ એક ગ્રસ્ત આશ્રમનો વિવેક છે. હવે અટાણે તો પાદર શું ઘરેથી જય સિયારામ કહો જાય તો સારું ભલા, અટાણે એવું થઈ ગયું છે માણસ. અને એવા માટે તો બહુ વાતું છે એવી, પેલો વાણિયાની વાત છે. વાણીઓ તો મહેમાન આવે એટલે એને રાખે બહુ, ખવડાવો પીવડાવો, 8 દી રોકાય, 5 દી રોકાય, તેવો મહેમાન. પછી હાલતો થાય ને એટલે એને એક બૂટ મારે છે ભાઈ. એટલે કોઈ સરસા એવી વાત તો પછી વધારે થાય ને લોકોમાં. તો વાણીઓ રાખે બહુ, ખવડાવો પીવડાવો, 5 રૂપિયા આપે, પણ હાલતો થાય મહેમાન એટલે એક બૂટ મારે. તો પણ એ કેમ હોય છે કે પણ આ કોઈ હોશિયાર માણસ છે, એક બુદ્ધિશાળી આવો સુરેશભાઈ કયો કે બાપા રામ રામ, તો કે રામ રામ, આવો આવો ભાઈ બેસો બેસો. એના આસન. પણ આ એની બધી ઓલી રેણી કેણી જોઈ શેઠની, એના ઘરમાં ક્યાં કઈ વસ્તુ ક્યાં પડી છે એને ખબર. હોશિયાર માણસ હોય ને જોઈ, બૂટ ક્યાં ઉતારે છે, ક્યાં એને બેહવાનું છે, કેમ બેહવાનું, કેમ બોલવાનું.
<laughs>
ભાઈ એ મહેમાન 8 દી રોકાણો તો શેઠ બાપા અમારે જવું છે, એ તારા જેવા મહેમાનની જરૂર છે કે ઓલા તો મન પડે એમ કરે એવા મહેમાન હાલે ભાઈ. તો આપણે નથી ઘરધણી કે બાપા વાહ જાય તો સારું. એટલે ભાવ હંમેશા ઘરધણીનો રાખવો, મહેમાન ભાવ નો રાખવો.
વાહ વાહ,
મહેમાન ભાવ છે ને 2 દી 5 દી બહુ લપ્યો મહેમાન હોય તો 15 દી રોકાય, પણ ઘરધણી તો કાયમ રહેવાનો છે ભાઈ.
અરે
એટલે જેને ઘરધણીનો ભાવ છે ને ભાઈ એ કાયમ રહેશે અને એવા જીવનો ઉદ્ધાર થાય ભાઈ.
વાહ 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 વાહ
કારણ કે કાયમી માટે જેને વાણી વર્તન અને વિવેક આવી ગયો એ ઘરધણી ભાવ થઈ ગયો ભાઈ. પછી એમાં કાંઈ પછી દુનિયા ભલે ને ગમે એ બોલે પણ એની કાંઈક છે નહીં.
વાહ બાપા વાહ વાહ વાહ.
એટલે સંતોને સેવવા, સંતોને ભજવા, સંતોને યાદ કરવા, તો સંતો ભક્તોએ એવું કીધું છે કે એમાંથી પણ અમારી કમાઈથી એમાંથી પણ તમને 10મો ભાગ મળશે. ખરા દિલથી તમે સંતને યાદ કરશો, કોઈ ભક્તને કોઈ સંતને, તો એમાંથી એની કમાઈમાંથી તમને 10મો ભાગ મળે ભાઈ. ખરા ભાવથી તમે યાદ કરશો ત્યારે. ત્યારે સંતોને કેમ સેવા, કેવી રીતે સેવા, એવું કોઈ એક ભજનની અંદર કોઈ એક ભાવદાસ થઈ ગયા. ભાવદાસ શરણે ભણે બહાદુરદાસ, આનંદ હેલી ઉભરાણી. એ ભાવદાસ મહારાજ થઈ ગયા ને એણે એવું એક ભજન કે મનરે સંતરે દેખીને સન્મુખ ચાલે. સંતને દેખો એટલે એની સામું હાલવું. કે એના ડગલે ડગલે કે યજ્ઞ ફળ હોય. જે ડગલા તમે માંડો એ એક ડગલે એક યજ્ઞ.
હરી
સંત મહારાજ આવે તો કેટલા ડગલા થઈ જાય, તો કેટલા યજ્ઞ તમે કર્યા કહેવાય.
હો
એટલે કીધું છે કે આ ઓલા આશા ભાવથી, એટલે ઓલા મહારાજને તેડવા માટે ગયા ને કે મહારાજ હાલો યજ્ઞ અધૂરો છે ને તમે આવશો ત્યારે આ પૂરું થાય કાર્ય.
દ્રૌપદી અધૂરો છે.
તો પણ તારા તમે આ કાર્ય કર્યું ને યજ્ઞનું, એનું ફળ મને આપ ને તો આપું. આ ભોઠો નહીં પડતો કે કાર્ય અમે કર્યું, ખર્ચો અમે કર્યો, પરબારું ફળ કેમ દઈ દેવું? આ તો વિલે મોઢે પાસ આવ્યા. એ કીધું કે મહારાજ તો કઈ યજ્ઞનું ફળ માગે છે, તો પણ આપી દેવાય ને, એમાં શું હતું? દ્રૌપદી કે. એટલે દ્રૌપદીને કીધું કે ભાઈ તો તમે જાઓ કે. એટલે દ્રૌપદી પોતે તૈયાર થયા અને મહારાજ પાસે ગયા ને મહારાજ પધારો અમારે મોલે અને અમારો યજ્ઞ અધૂરો છે ને તમે આવશો. પણ મેં કીધું ખ્યાલ છે ને, તો કે આ એ વાત કરે કે યજ્ઞનું જે એ ફળ અમને આપો તો કે આવું. એ મહારાજ કેટલા યજ્ઞનું ફળ જોઈએ છે? દ્રૌપદી કે ડગલે ડગલે.
હરી હે
આ મહારાજ ઊભા થઈ ગયા ભાઈ. એ ભાવ એવો હતો. અને કહી દીધું ચોખા દિલ કેટલા યજ્ઞનું ફળ જોઈએ મહારાજ. ભાઈ મહારાજ ઊભા થઈ ગયા અને અરે હાલી હાલી નીકળ્યા ભાઈ. અને આ વસ્તુ એવી છે ને, ડગલે ડગલે ફળ છે. ત્યારે શેરી વળાવીને હું સજ કરું અને મારી શેરીએ પથરાવું ફૂલ. સામૈયા હરિગુરુ સંતના સેવા કરવી હરિગુરુ સંતની. ત્યારે મન રે કે ભાવગત આપું સંતને હું બેસણા, સંતોને ભાવગતથી બેસણા આપતા. મન રે ભાવ રે ગતથી આપું બેસણા અને વીજણે ઢોરું હું તો વાય. એ સેવા રે હરિગુરુ સંતની. મન રે કંકુ ભરેલી કંકાવટી, તો કંકુ ભરેલો હોય, ચોખા હોય, પણ એ છોડવા કોને? સંતને બીજા કોઈને? ભાઈ આપણે ટીલા કોને માનીએ છીએ? સંત હોય એને માનીએ છીએ ને. એટલે કીધું કે કંકુ ભરેલી કંકાવટી પણ ચોખા શોભે છે સંતને લલાટ.
હરી
ભાઈ એ સેવા હરિગુરુ સંતની છે. સામે તો હરિગુરુ. ત્યારે મન રે કે તન મન ગુરુજીને જેણે સોંપ્યા, ભાઈ જેણે તન મન અને ધન ગુરુજીને જેણે સોંપી દીધા, પછી સંતમાંનો હોય ભેદભાવ. સંતોને કાંઈ ભેદભાવ હોય? આપણે ભેદભાવ હોય, સંતોને ભેદભાવ ન હોય. એને તો બધા સરખા હોય, નાના હોય તો ભલે, મોટા હોય તો ભલે, સામાન્ય માણસ હોય તોય ભલે, અને કોઈ મૂડીવાદી માણસ હોય તોય ભલે. ઉગારામ બાપા એવા પોતે બેઠા હોય તો સામાન્ય માણસ બેઠો હોય પાસે, મજૂર વર્ગનો માણસ, તો બાપા એમ ન કે ભાઈ તમે ઊભા થાવ એમ.
ભાઈ એને મનથી સમજીને ઊભો થાય તો ભલે કે ભાઈ ફલાણા મોટા ભાઈ આવ્યા ને બે આવવા દે, બાપા કોઈ દી ઉઠાડે નહીં ભાઈ. સંતને તો બધા નાનો હોય તો એ, મોટો હોય તો એને સમભાવ જેનામાં હોય એને સંત કહેવાય ને, જેનામાં ક્ષમતા હોય એને સંત કહેવામાં આવે. ત્યારે કે તન મન હે મન રે કે તન મન ધન ગુરુજીને સોંપતા, મારા સંતોમાં હોય નહીં ભેદભાવ. તેવા હરિગુરુ સંતની સામે હરિગુરુ સંતના. ત્યારે મન રે કે હરિગુરુ સંતના પ્રતાપથી એ ભાવદાસ ભળ્યા છે ભજનની માય. કે આ સંતના પ્રતાપથી, હરિગુરુ સંતના પ્રતાપથી, પણ મને એની દયા થઈ તો હું એની ભજનમાં ભળી ગયો.
હરી.
કે એમ ભજનમાં આપણે ભળી જવું પડે ભાઈ. જેમ નાના મોટા નેડ આવે પણ મોટી નદીમાં ભળે ત્યારે એનું વિશાળ રૂપ થઈ જાય, અને એ નદીમાં વિશાળ થતા થતા સાગરમાં ભળી જાય એટલે સાગર રૂપ બની જાય.
હા, વાહ વાહ.
નાના મોટા નેડાના નામ બંધ થઈ જાય, નદીઓના નામ મટી જાય છે સાગરમાં ભળતા. એમ સંત છે નહીં મહાસાગર છે ભાઈ, ગુરુ છે એ સાગર છે, ગુરુ છે એ ભાઈ કૃપા સિંધુ છે. એટલે જેટલું આપણામાં ભાવ પ્રેમથી જેટલું ભજન થાય એટલું ભજન કરવું, બાકી સેવા કરવી અને સત્સંગ કરવો જેટલું થાય એટલું. એવું નથી કે ભાઈ આટલું જ કરવું. આ ભજન એવી વસ્તુ છે ને તમે હાલતા ચાલતા કરી શકો, ખાતા પીતા ઉઠતા બેહતા હાલતા ચાલતા.
હા,
હવે તો જે આપણને ગુરુ મળ્યા નહીં, ગુરુને માણવાની વાત છે ભાઈ.
હરી બાપા, વાહ વાહ.
પેલા માણો ભાઈ, પેલા એમ કીધું કે જાણો, પછી તમે એને માણો અને પછી વખાણો. હવે અટાણ માણા વખાણમાં ચડી ગયા, જાણ્યા ને માણ્યા ને ખાલી વખાણે ચડી ગયા હું માણસો. એટલે એને એમ કે અમે બહુ, એટલે ભાઈ તું કાંઈ નથી, ખાલી વખાણ તો એટલે બારોટે કરે છે ભાઈ સુરવીરના નોના નોના, પણ એમ કાંઈ એ થોડો કહેવાય ભાઈ. પાત્ર કદાચ હાલો એવું બન્યો હોય પણ એ કાંઈ થોડો માંગડા વાળો કહેવાય, કોઈ એ વીર વાસરો કહેવાય ભાઈ.
હમ.
ભલે પાત્ર પહેર્યું પણ કાંઈ કહેવાય થોડો ઘડીક પૂરતું ભાઈ. પણ ઓલું સંતોએ જે પાત્ર એવું પહેર્યું છે ને ભાઈ, એ કોઈ દી ઉતારવા પણ અને એ કાયમની માટે એનો ભાઈ એની રમત એ જે રમતો હોય ને ભાઈ, તો એ રમત એવી કરે એટલે બધાને એ રમત ગમે અને એની રમત જોવા માટે બધા આવે, કારણ કે એની રમત જ એવી હોય કે જેનું બોલવું એવું હોય, એની વાત એવી હોય, એનું પાત્ર એવું ઓપતું હોય.
નથી.
ત્યારે ઘણી વખત આપણે, હું એક ભજન ગાઉં છું લખીરામ સાહેબનું, કે કરમણ બાપા પાસે સૂતર લેવા ગયા પેલી રમતમાં તો લેવા હતા એના માણસો, પણ બીજી રમતમાં કરમ બાબાએ એમ કીધું કે ભાઈ જેને જરૂર હોય ને એ આવે લેવા. એના માણસો ક્યાં ને પેડાના માણસો, એટલે બાપાએ ન આપ્યું. એટલે આ પોતે ગયો લખીરામને આ ગયો બાપા સીતારામ જે કહેવાતું છે કીધું કે બાપા રામ રામ. એટલે બે બે કે માળા કેમ? અને બાપાએ જોયું ને આમ આ માળો કેવો માણા છે, આ કાયમ બાયના લુગડા પહેરીને નાસે એટલે ફોટો નથી પડતો. આવું તો કોણ કહે ભાઈ? જેને પેટમાં દાજ એ કે ને ભાઈ, એને કોકનો રામ કાંઈક દાજતો હોય એ સાચું કહે, બાકી કોઈ નો કહ્યો બાપા. અને મીઠું બોલે ને એનું બહુ ભરોસો ન કરતા, માખણિયા હોય માણસો.
વાહ વાહ. હા,
એલા કે તું શું કરસ? તો કે બાપા હું કાયમ આ મારે રમત છે અને વળી આજ મારે રમત એવી કરવાની છે. ગામ લોકોએ બહુ આગ્રહ કર્યો અને વળી પાછું એવું કે જે પાય પૈસા થાય એ મારે બેનના કાપડામાં આપી દેવાના. એટલે આ માળા કે તું જરા પુરુષ ઉઠીને તું પાત્ર શેનું લેસ કે? તો કે હું બાય માણસ લો. એટલે ફોટો નથી પડતો કે તું તને આ પાત્ર હોપ ખરું હે? તારે પાછું સવાર પાછું ઉતારી નાખું ને સાંજે પાછું રાતે કાયમ પહેરવું કે? એટલે એક વેશ એવો પહેરલે ને કાયમ માટે તારે રહી જાય કે બીજું પાત્ર પહેરવું ન પડે, ઉતારવું ન પડે, અને કાયમ માટે એનું પાત્ર રહી જાય કે.
ઉતારવા જ ન પડે.
અરે બાપા એ કેમ થાય ને કેવી, આ તો તમારી સંતો ભક્તોની વાતો છે. એ ઘણી મરમ ભાષાની અંદર વાતો કરી, પણ છતાંય લોકોને આ વાર લાગે એટલે પાછળ માણસો ક્યાં કે હાલો હાલો ટાઈમ થઈ ગયો છે ને બધા માણસો આવી ગયા છે, પેડાના માણસો મીંડા રમવા, બધા લખીરામની તો વાટ જોઈ છે. આ તો ત્યાં બાપાએ સત્સંગની અંદર ટાઈમ ગયો ગયો ખબર ન રહે, રાતના 12-1 વાગી ગયા છે ત્યાં લગી ન્યા રહ્યો. પણ કે બાપા અમારે રાત બગડે છે, લખીરામને તમે આવવા દો ને બાપા. તો મારે મેં ક્યાં રોક્યો છે એને, એ રોકાણો છે. તો કોણ વાત હાચી છે, હું જે કહું ને ભાઈ તારે તું તારે જા. એ ભાઈ કઈ જો તમારી રાત બગડે પણ આનો ભવ બગડે છે.
વાહ.
એ તમારે તો રાત બગડે છે પણ આનો ભવ બગડી જાય, મને એ અફસોસ છે. પણ એટલે બાપાએ એવી સાદ સમસ્યા કરી અને એવો એને પ્યાલો પીવડાવ્યો શબ્દનો, એટલે એને આરંભ પાર પ્યાલો લાગી ગયો ભાઈ. જેમ અમલીય છે માણસ કોઈ નશા કરતા હોય એને નશો લાગી જાય, એમ રોમે રોમની અંદર એને પ્યાલો ઉગ્યો ભાઈ. અને એ પ્યાલો ઉગતા એને એ લહેર આવી અને એ લહેરમાં ભજન ગાયું છે કે મારે વરતાણી આનંદની લીલા એ મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા.
અરે
ત્યારે એવો સાધુનો વેશ લઈ નવનાથ માયલા નાથ ભરથરી ને એવો પાત્ર લઈને પોતે પડની અંદર આવ્યા. બાઈનું પાત્ર જાતું કરી દીધું, પુરુષનું પાત્ર લીધું ભાઈ. અને એ સાધુના રૂપમાં કઈ અલખ નિરંજન કરીને આવ્યા, હાથમાં ખપર જોડી ઝંડાન ભાઈ. અને એવી રીતે નવનાથ અલખ નિરંજન એવું 3 વખત કરીને ખપર આમ ફેર્યું, ખપર પર દીધા માણસો પૈસા ડાલે બેન ઉપાડી કે તને એમ હતું ને આ ભાઈને મને દેવાનું થયું એટલે ભાઈ રમતો નથી. ના ના બેન, મને એવી આનંદની લહેર વરતાણી એટલે હવે હું રમત નહીં રમું. આ તો મારા માટે માણસો હતા એટલે મારે આ થોડું કરવું પડ્યું. પછી લખીરામે એ પછી હવે વેશ બંધ કરી દીધો ભાઈ, અને એ રમવાનું એને મૂકી દીધું. અને એ રમત એવી કરીને ભાઈ જિંદગીમાં કામ થઈ ગયું એનું ભાઈ. અને એ જો 52નો વિલાસ છે, 52 અક્ષરનો આ દેહ, 52 અક્ષરનો આ દેહ કહેવામાં આવે છે. એમ 52 અક્ષરનું થંભ જે કહેવાય, 52 ફૂટ કહેતા હોય કે 52 હાથ કહેતા હોય, પણ તમે તમારું આ શરીર માપો ને એટલે 52 આંગળ જ થાય ભાઈ.
હાથો હાથો
એટલે એમ કીધું છે કે 52 બજારું અને 84 સૌટા કંચન મોલ કીના, એ બોલમાં મારા સદગુરુ બિરાજે ત્યાં દોય કર જોડ હાથ, ત્યાં દો કર એટલે દો, બે ની વાત આવે ભાઈ, બે વિના કાંઈ નથી ભાઈ. તમારામાં જો બે છે ને તો તમે હાલતા ચાલતા છો, ખાતા પીતા છો.
અરે સાચું બાપા.
એક જો બંધ થાય એટલે બીજો બંધ થઈ જાય ભાઈ.
હા, બીજો બંધ.
એક બંધ થયો એટલે બીજો બંધ થઈ ગયો માની લ્યો. આ તો બે છે એટલે આ બધી મજા છે ભાઈ.
હા,
એટલે પ્રેમ પૂતળી કે સિંહાસન શોભતી અને નક્ષિક નેનુમાં મેં નિરખી, એ અંગના ઓશિકા પ્રેમના પાછળના મારા ગુરુજીની દેખીને એ મારી બેની મને એવા ભીતર સદગુરુ.
મળ્યા
ત્યારે સતનામનો કે સિતાર લીધો ને ગુણ તખત પર ગાયો.
આયો.
એક ભાઈ મને કે બાપા લીધો કે કીધો? કીધો એમાંય ફેર ને લીએ એમાંય ફેર. મેં કહેવામાં આવે એ વસ્તુ મેં કે ખાલી કેવા પૂરતું, ઓલી તો વસ્તુ એને લીધી ગણાય ભાઈ. તમે કયો અને લ્યો એમાં કેટલો ફેર?
હા,
તારે હીરાનો વેપાર તું તો ઝવેરી છો જાણકાર. ત્યારે ફાટ બાંધીને ફરવું નહીં આ દલાલોને દ્વાર. વેસવા વાળા ગયા ને એ પોતે વેસાણા આ જગતની બજાર. તો કવિ કે ભાઈ મૂડી વિનાના માનવી હારે કરવો નહીં વ્યવહાર. વેપાર કોની સાથે કરો? મૂડી વાળા હોય ને એને હારે વેપાર કરો. વ્યવહાર એની હારે રાખજો, ન મૂડિયા હોય ને એને વ્યવહાર ન રાખતા, હું તો એમ કહું છું. એટલે કીધું છે કે મૂડી વિનાના માનવી હારે કરવો નહીં વેપાર, એ મૂળગી મૂડી જાય ને હાસલ મારે તકરાર. ભાઈ ઓલું કંઈક ભેગા બે હતા છો ને એ પછી નોખા પડી જાઓ. એ કરતા જોઈ જોઈને બધી વ્યવહાર કરજો, વેપાર કરજો. ત્યારે કે આ જીવન કરતા જીભાન કરી, પ્રાણ કરતા જેને જીભાનની કિંમત હોય ને એવા કાગ કવિ મળે ને તો એને તારા આપી દેવું ઉધાર કે.
દેજો.
એવા જો ગ્રાહક મળી જાય હાચા, પ્રાણ કરતા જે જીભાનની જેની કિંમત હોય, જે વચનની કિંમત હોય, વચનને જે જાણતા હોય, વચનની જેને કિંમત કરી હોય, વચનની કિંમત કરનાર હોય ને, એવા ગ્રાહક હોય ને તો તું આપી દીજે ઉતાર. હે વીરા મારા, તારે હીરાનો વેપાર, તું તો ઝવેરી છો જાણનાર, તને હાચા ખોટાની ખબર પડે છે, તું મોટો ઝવેરી છો. પેલા તું પારખ બન, પછી તું ઝવેરી થાય. એટલે પોતાને પેલા પારખ બનવું પડે. જો આપણે હીરાનો વેપાર કરવો ને તો પેલા પારખ બનવું પડે ભાઈ. તમે પારખ હશો ને તો તમે પેટી માંડી શકો, નકર હીરા તો ઘણી પ્રકારના હોય, પણ પારખ ન હો તો એની કિંમત ઝવેરી વિના થાય ભાઈ.
હમ.
એટલે કીધું કે બડા બડાઈ ના કરે, બડા બલની બોલ, હીરા મુખથી કોઈ દી ન કહે કે લાખ અમારા મોલ.
લાખ અમારા મોલ.
એ તો ઝવેરી હોય એનું મૂલ કરજે.
હા બસ.
બોલો સદગુરુદેવ ઉગમેશ્વર.